નમસ્કાર દર્શક મિત્રો, Karuna Talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, તેરમી ફેબ્રુઆરી આપણા દેશમાં મહિલા દિવસ તરીકે ઉજવાય છે, રાષ્ટ્રીય મહિલા દિવસ. તમને થોડી નવાઈ લાગશે, કારણ કે આપણે તો મહિલા દિવસ એટલે એમ માનીએ છીએ કે આઠમી માર્ચે હોય છે. બહુ વિશ્વ પ્રસિદ્ધ આ દિવસની ઉજવણી હોય છે, આખા વિશ્વમાં હોય છે, વિશ્વ પ્રસિદ્ધ દિવસ છે. પણ આઠમી માર્ચે તો વિશ્વ મહિલા દિવસ છે જ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય જ છે. પણ આપણા દેશમાં તેરમી ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવાય છે એટલા માટે કે આપણા એક જબરજસ્ત વ્યક્તિત્વ, આપણા દેશના એક સન્નારી સરોજિની નાયડુ, બહુ જાણીતું નામ છે ઇતિહાસમાં, આપણે બધા એમના નામથી પરિચિત છે. ભારતીય બુલબુલ જેવી એને ઉપમા મળી હતી, ઇન્ડિયન નાઇટિંગલ, ભારત ભારતના બુલબુલ, ભારતીય બુલબુલ એવી એને ઉપમા મળી હતી, એવું નામ એને ઉપનામ મળ્યું હતું. અને ખાસ કરીને પહેલા મહિલા ગવર્નર તરીકે એમણે સેવા બજાવી આઝાદી પછી. તો એવા સરોજિની નાયડુનો જન્મદિવસ હોય છે તેરમી ફેબ્રુઆરી, તેર ફેબ્રુઆરી અઢારસો ને ઓગણએંસી એમનો જન્મદિવસ, તેર ફેબ્રુઆરી અઢારસો ને ઓગણએંસી. તો સરોજિની નાયડુના જન્મદિવસ એટલે કે તેર ફેબ્રુઆરીને આપણા દેશમાં રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવાય છે. એટલા માટે આ બધા દિવસોની ઉજવણી એટલા માટે હોય છે કે કોઈ પણ દિવસની ઉજવણી તો એક દિવસ માટે હોય, કોઈ પણ દિવસ હોય એની ઉજવણી એક દિવસ માટે હોય, પણ એ દિવસે ઉજવણી કરી અને એ વસ્તુ ભૂલી નથી જવાની, બાકીના ત્રણસો ચોસઠ દિવસ એ ઉજવણીને સાર્થક કરવાની છે. એટલા માટે કોઈ પણ દિવસની ઉજવણી થતી હોય, ચાહે પર્યાવરણ દિવસ હોય, ચાહે મહિલા દિવસ હોય, ચાહે કોઈ પણ દિવસ હોય, તો એની ઉજવણી એક દિવસ હોય ને બાકીના ત્રણસો ચોસઠ દિવસ એને સાર્થક કરવાની હોય છે, એનું અનુસંધાન જાળવવાનું હોય છે. તો તેરમી ફેબ્રુઆરી રાષ્ટ્રીય મહિલા દિવસ એટલા માટે કે સરોજિની નાયડુએ જીવનભર મહિલાઓના સ્વાતંત્ર્ય, મહિલાઓના અધિકારો, મહિલાઓની સમાનતા અને સ્ત્રી પુરુષ વચ્ચેનો જે લિંગ ભેદ છે, ડિસ્ક્રિમિનેશન છે, જેન્ડર ડિસ્ક્રિમિનેશન એટલે કે લિંગ ભેદ, પુરુષને વધુ અધિકાર, સ્ત્રીને ઓછા અધિકાર, એક સમયે એવું વધુ હતું, આજે પણ ક્યાંક કોઈને કોઈ રીતે સ્ત્રીને ઓછા અધિકાર મળતા હશે. તો એ જમાનામાં તો કેટલો બધો ભેદ હોય, તો એની સામે લડીને સ્ત્રીઓને અધિકાર અપાવનાર એક સન્નારી આપણા દેશના સ્વાતંત્ર્ય સેનાની સરોજિની નાયડુ, એમના જન્મદિવસે રાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવાય છે આપણા આખા દેશમાં તેર ફેબ્રુઆરીએ. હવે મૂળભૂત રીતે મહિલાઓના અધિકારો અને મહિલાઓની સમાનતા અને લિંગભેદ આ બધી વાત કરીએ ત્યારે સૌથી પહેલાં તો આપણો એક શ્લોક આપણે યાદ કરવો પડે, યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતાઃ. જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવતાઓનો વાસ છે, એવું આપણું એક બહુ જાણીતું વિધાન છે સંસ્કૃતનું, બધાને ખબર છે. એનો અર્થ એવો થાય કે જ્યાં નારીની પૂજા થાય, નારીની પૂજાનો અર્થ એવો કે રોજ એમ કે આપણે ભગવાનને દીવો અગરબત્તી કરતા હોય અથવા એની સામે હાથ જોડીને ઊભા રહેતા હોય, પ્રાર્થના કરતા હોય, મંત્રો બોલતા હોય કે જે પણ આપણે કરતા હોય, માળા, પૂજા પાઠ, દરેકની પોતાની રીત જે કરતા હોઈએ તે. પણ એ રીતે નારીની પૂજા કરવી એટલે શું? એ રીતે મંત્રોચ્ચાર કરવો કે એને દીવા અગરબત્તી કરવા એવી વાત નથી. નારીની પૂજા કરવી એનો મતલબ એ નારીને સન્માન આપવું, નારીને પૂરતા અધિકારો આપવા. એમાંય પાછો એક મુદ્દો છે કે આપણે અધિકાર આપવાવાળા કોણ? કોને સત્તા છે? પુરુષને એવી કઈ સત્તા છે કે અધિકાર આપે? પુરુષે અધિકાર કોની પાસેથી લીધા છે? પુરુષે પોતે મેળવી લીધા છે અધિકારો. તો સ્ત્રીઓને પણ એ હક છે કે પોતાના અધિકારો પોતે નક્કી કરે. આપણે આપવાવાળા કોણ છે? આપણે ઘણીવાર એવું કહીએ છીએ કે સ્ત્રીને અધિકાર આપણે આપવા જોઈએ, આપવા આપવા જોઈએ એટલે કોણ કોણ આપે? કાયદામાં એવી જોગવાઈ છે જ, હોવી જોઈએ, છે જ કે પુરુષ અને સ્ત્રી, પુરુષને જે વસ્તુ કરવાની છૂટ છે સ્ત્રીને એ જ વસ્તુ. દાખલા તરીકે પુરુષને કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાવાની છૂટ છે તો સ્ત્રીઓને પણ હોવી જોઈએ, છે જ. પુરુષને કોઈ પણ પ્રકારનો અભ્યાસક્રમ પોતે હાંસલ કરવાની, કોઈ પણ ડિગ્રી હાંસલ કરવાનો અધિકાર છે. પુરુષ ધારે તો B A, BCom, B S C, M A, MCom, M S C અથવા તો એન્જિનિયરિંગ અથવા ડૉક્ટરી અથવા કોઈ પણ ક્ષેત્રમાં જઈ શકે, પાયલોટ થઈ શકે. સ્ત્રીઓને પણ એ અધિકાર છે, એ કોઈ પણ અભ્યાસક્રમ લઈ શકે છે, એમાં પારંગત થઈ શકે છે, અભ્યાસક્રમ ડિગ્રી મેળવી શકે છે, કોઈ પણ પ્રકારની જોબ કરી શકે છે, એ પણ પાયલોટ થઈ શકે છે, એ પણ ડૉક્ટર એન્જિનિયર થઈ શકે છે, છે જ. બીજું પોલિટિક્સ. એક સમય એવો હતો કે એમાં પુરુષોનો દબદબો હતો, માત્ર ને માત્ર પુરુષોનો દબદબો હતો. તો એમાં પણ ફેરફારો આવ્યા સમય જતા. કેટલાય વર્ષો પહેલાં સ્ત્રી અનામત એમાં દાખલ કરવામાં આવી, એને અધિકાર નહોતો એટલે આપવામાં આવ્યો, અથવા અધિકાર હતો તો પણ બહેનો આવતા નહોતા એક ક્ષેત્રમાં. લોકશાહી છે એટલે અધિકાર તો બધાનો હોય જ, પણ મહિલા સરપંચો એવું આજથી ચાલીસ વર્ષ પહેલાં ક્યાંય સાંભળ્યું હતું? પચાસ વર્ષ પહેલાં તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, સભ્યો, કોર્પોરેશનમાં મેયર, નગરપાલિકામાં પ્રમુખ, ધારાસભ્યો, સાંસદો મહિલાઓ એવું પચાસ વર્ષ પહેલાં ક્યાં હતું? અથવા મોટા જે પદ છે, દાખલા તરીકે સાંસદ કે ધારાસભ્ય, ત્યાં હજી ક્યાંક મહિલાઓ હતા. નાના નાના પદ છે, દાખલા તરીકે ગામના સરપંચ, તો પચાસ વર્ષ પહેલાં, ચાલીસ વર્ષ પહેલાં કોઈ મહિલા સરપંચ હોય એવી કલ્પના હતી? હતી જ નહીં કોઈને. અનામત એમાં દાખલ કરવામાં આવી કે આટલા મહિલા સરપંચ હોવા જોઈએ, આટલા તાલુકા પંચાયતના પ્રમુખ મહિલાઓ હોવા જોઈએ, સભ્ય મહિલા હોવા જોઈએ, મેયર મહિલા હોવા જોઈએ. તો એ બધું થયું અને છેલ્લા ત્રીસેક વર્ષમાં, પચીસ ત્રીસ વર્ષમાં એ અનામત મળી અને અનામત વધતી ગઈ અને એ રીતે હવે આપણને મહિલા સરપંચો, મહિલા પ્રમુખો, મહિલા મેયરો, મહિલા મંત્રીઓ મળ્યા છે. કેટલી એવી જોબ હતી જેમાં મહિલાઓની કલ્પના જ નહોતી થઈ શકતી. દાખલા તરીકે સાવ નાનામાં નાનો એક આપણે ગામનો જ એક હોદ્દો લઈએ, તલાટી કમ મંત્રી, તો ક્યાં સાંભળ્યું હતું ક્યારે મહિલા તલાટી? આજ ત્રીસ વર્ષ પહેલાં મહિલા તલાટી હોય, ચાલીસ વર્ષ પહેલાં. એ જ રીતે કંડક્ટર બસના, જે સરકારી બસો હોય છે પરિવહન નિગમની, એના કંડક્ટર મહિલાઓ એવું ચાલીસ વર્ષ પહેલાં કોઈ દી જોયું હતું કોઈએ? કોઈને ખબર હતી? એ પદ ઉપર કોઈ જાતું જ નહોતું, એમાં કોઈ એપ્લાય જ નહોતું થતું. અથવા તો ત્યાં એવું કહેવામાં આવતું હતું કે તમે કેવી રીતે આ કામ કરી શકો, તમે કેવી રીતે આટલું કરી શકો. તો એવી માન્યતા હતી. મહિલાઓને પણ એમ હતું કે આ કામ આપણાથી કેમ થાય, આપણે તલાટી મંત્રી કેમ થઈ શકીએ, આપણે બસના કંડક્ટર કેમ થઈ શકીએ, આપણે પાયલોટ કેમ થઈ શકીએ. તો એ પદો પણ બધા ખુલી ગયા છે અને એને એ અધિકાર છે જ. અને હવે આપણી પાસે તલાટી કમ મંત્રીઓ, આપણી પાસે કંડક્ટરો, આપણી પાસે પાયલોટ અને દરેક ક્ષેત્રમાં આપણી પાસે વૈજ્ઞાનિકો, આપણી પાસે અવકાશમાં જનારા વૈજ્ઞાનિકો મહિલાઓ છે જ. તો આ બહુ મોટી સિદ્ધિ, કારણ કે આપણે તો એ દેશ છીએ યત્ર નારીસ્તુ પૂજ્યતે, જ્યાં નારીની પૂજા, પૂજા એટલે એને સમાન અધિકાર. તો આપણે તો એ પરંપરાના લોકો છીએ, છતાં પણ આપણે ત્યાં એ પરંપરા જળવાણી નહોતી, એટલે આ બધા કાયદાઓ કરવા પડ્યા. અને સરોજિની નાયડુ જેવા કેટલાય મહિલાઓ, સન્નારીઓ આપણે ત્યાં આવ્યા, જેણે સ્ત્રીઓના અધિકાર માટે, સ્ત્રીઓની સમાનતા માટે, જાતિ અધિકારો માટે, લિંગભેદ જેવા ભેદભાવ માટે ખૂબ લડત આપી અને એ કાયદેસર રીતે અધિકારો અપાવ્યા અને સરકારોએ નિયમો બનાવવા પડ્યા. દરેક સરકારો એમાં ફેરફારો કરવા પડ્યા અને જેમ સમયાંતરે નવું કંઈક કરવાનું લાગે તો નવી નવી સરકારો નવા નવા ફેરફાર પણ સતત કરે છે. તો આજે એ ચિત્ર આપણા દેશનું બહુ સારું છે કે મહિલા દરેક જગ્યાએ એની ઉપસ્થિતિ છે, હોવી જોઈએ અને છે. આપણે ત્યાં તો વિદુષીઓ પણ કેટલા બધા થઈ ગયા છે, જે સ્ત્રી વિદ્વાન સ્ત્રી કહેવાય, જેને આપણે વિદુષી શબ્દથી નવાજીએ છીએ. કવયિત્રીઓ, વૈજ્ઞાનિકો, સાહિત્યકારો, કેટલા બધા મહિલાઓ છે, કેટલા બધા સન્માન એમને પ્રાપ્ત થયા છે દરેક ભાષાની ના સાહિત્યમાં.
તો આ મૂળભૂત રીતે તેરમી ફેબ્રુઆરીનો દિવસ આપણે ત્યાં રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવાય છે. દિવસની એક જ દિવસની ઉજવણી હોય છે, પણ બાકીના ત્રણસો ચોસઠ દિવસ એની અસર રહેવી જોઈએ એટલા માટે એક દિવસ ઉજવાય છે. એક દિવસ ઉજવીને ભૂલી જઈએ તો એનો કાંઈ મતલબ નથી. સરોજિની નાયડુ મૂળ તો બંગાળી મહિલા હતા અને હૈદરાબાદમાં એમનો જન્મ હતો. લગ્ન એમના નાયડુ સાથે થયા હતા, એટલે એમણે એ સરનેમ આગળ ચલાવી અને સરોજિની નાયડુ તરીકે એ વિશ્વ પ્રસિદ્ધ છે. સરોજિની નાયડુ પહેલાં ગવર્નર જેમ હતા, મહિલા ગવર્નર આપણા, એમ રાષ્ટ્રીય કોંગ્રેસના પહેલા અધ્યક્ષ પણ મહિલા અધ્યક્ષ પોતે જ હતા. રાષ્ટ્રીય કોંગ્રેસ, રાષ્ટ્રીય ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ મહિલા અધ્યક્ષ તરીકેનું સન્માન પણ એમને જાય છે ઓગણીસો પચીસમાં, જ્યારે પ્રથમ મહિલા અધ્યક્ષ બન્યા કોંગ્રેસના, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના, એટલે એ સન્માન પણ એમને જાય છે. એટલે પોતે જ એક દાખલો બેસાડ્યો કે મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ આવી શકે છે. જે પદ ઉપર કોઈ દિવસ પુરુષો સિવાય કોઈ હતું નહીં, મહિલાઓ હતા જ નહીં એવા પદ ઉપર, જેમ કે રાજ્યપાલ કોઈ મહિલા હતા જ નહીં ભૂતકાળમાં, તો પોતે પ્રથમ મહિલા રાજ્યપાલ થયા. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ કોઈ મહિલા ભૂતકાળમાં હતા જ નહીં. અઢારસો ને પંચ્યાસીમાં કોંગ્રેસની સ્થાપના થઈ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની અઢારસો ને પંચ્યાસીમાં, પણ ઓગણીસો ને પચીસ સુધી એટલે કે ચાલીસ વર્ષના ગાળામાં કોઈ મહિલા અધ્યક્ષ એમાં હતા જ નહીં, આવ્યા જ નહોતા. અથવા પુરુષોની એક મોનોપોલી હતી કે મહિલાઓ એમાં ન હોય, ન આવે. પણ સરોજિની નાયડુ એવા પહેલા મહિલા હતા કે જે રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ બન્યા, મહિલા અધ્યક્ષ બન્યા. તો પોતે જે પહેલ કરી એ જ સંદેશો આપ્યો. ગાંધીજી કહેતા my life is my message, મારી જિંદગી જ મારો સંદેશો છે. એમ સરોજિની નાયડુએ પોતે જે તે પદ ઉપર બેસીને સ્ત્રીઓને સંદેશો આપ્યો, આખા દેશની મહિલાઓને, કે આપણે પણ આ પદ ઉપર બેસી શકીએ છીએ, હું જેમ બેઠી છું એમ તમે પણ બેસી શકો છો. એ જો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઓગણીસો ને પચીસમાં મહિલા અધ્યક્ષ થઈ શકતા હોય તો એક ગામની એક બેન મહિલા સરપંચ કેમ ના થઈ શકે? એક તાલુકાના એક બેન તાલુકા પંચાયતના પ્રમુખ કે જિલ્લા પંચાયતના પ્રમુખ કેમ ના થઈ શકે? તો એ સંદેશો એમણે ત્યારે આપી દીધો હતો ઓગણીસો પચીસમાં. અને પછી રાજ્યપાલ થઈને એક બીજો સંદેશો આપ્યો કે મહિલા પણ રાજ્યપાલ થઈ શકે છે. તો આ બધી વાતો સરોજિની નાયડુને યાદ કરીએ તેરમી ફેબ્રુઆરી એમના જન્મદિવસે ત્યારે યાદ આવે. અને બસ આજે આટલી વાત કરવી હતી કે સ્ત્રીઓને સમાન અધિકારો મળવા. ફરીથી એમાંય પાછી એક વાત કરી દઉં કે મળવા એટલે શું? એમનો અધિકાર છે જ, આપણે આપીએ છીએ એવું એવું આપણે એવો ભ્રમમાં રહેવાની જરૂર નથી પુરુષોએ કે આપણે એને અધિકાર આપીએ છીએ. આપણે આપવાવાળા કોણ છીએ? જે આપણે લઈ લીધા છે અધિકારો તો એને પણ એ અધિકારો લઈ લેવાનો હક છે, તો એ ભાવ રાખીએ. બસ આજે આટલી વાત કરવી હતી. ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવા વિષય સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.